હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે છે somvti Amas. તો સોમવતી અમાસની આપ સૌને હાર્દિક શુભેચ્છા. તો હવે આપણે જઈએ છીએ ભૂતનાથ દાદાએ મેળામાં. ભૂતનાથ જો આ અહીંયા હવે અમારે મહુવાની માલણ નદી આવી ગઈ છે. જો ચોમાસામાં અત્યારે પાણી ફૂલ આવી જાય છે. જો બે સાઈડ જો, અને નાળિયેરી નાળિયેરી છે. આ અમારે સૌરાષ્ટ્રનું મહુવા છે, એ કાશ્મીર તરીકે ઓળખાય છે. જો પાણીનો તમને અવાજ આવે છે. જો જો આ kailas gurukul છે મોરારી બાપુનું, જો એ માલણ નદીના કિનારે જ આવેલું છે. જો જો હવે નજીકથી દેખાશે તમને kailas gurukul. જો અહીંયા લખ્યું બોર્ડ kailas gurukul. જો આ રસ્તેથી કોટડા જવાય છે. અહીંયા સીધું ભૂતેશ્વર ગામમાં ભૂતનાથ દાદાનું મંદિર આવેલું છે. જો આજે મંદિરે મેળો પણ હોય એટલે આમ જો હવે થોડું થોડું ટ્રાફિક શરૂ થઈ ગયું છે. હવે અંદર જોઈ કેટલું ટ્રાફિક છે આમ. જો આજે મેળો છે ને એટલે બહુ ટ્રાફિક છે. જો ઓમ નમઃ શિવાય. આપણે તો બહુ મેળામાં નથી રહેવાનું, કેમ કે ભીડ બહુ છે. જો સામે છે ને ત્યાં ભૂતનાથ દાદાનું મંદિર છે. અહીંયા અમારે દર વખતે મેળો મોટો ભરાય. આજે પાછી somvti Amas છે, અમાસમાં વધારે માણસો હોય.
આજે પોલીસ એટલી હશે, આજે ટ્રાફિક છે કે નહીં? તો ચાલો આપણે ભૂતનાથ દાદાના દર્શન કરી લઈએ. જો આપણે હવે સરસ રીતે ભૂતનાથ દાદાના દર્શન થઈ ગયા છે. આજે શણગાર છે ને બહુ સરસ હતો ભૂતનાથ દાદાનો. તો આજ અમાસ છે કે મેળામાં આવ્યા છીએ તો થોડી વાર ફરી લઈએ. જો આજે આ વખતે તો બહુ મંજૂરી નથી એટલે ઓછું છે બધું મેળામાં. મારે એક ભાઈ તો મેળામાં આવ્યા નથી, સ્કૂલ શરૂ છે એટલે. નાના ભાઈ આવ્યા છે, નાના ભાઈ વેન કરે છે બેસવાનું. જો ભૂતનાથ આવો મેળો થાય. અમે તો દર વખતે ભૂતનાથ દાદાના દર્શન કરવા આવીએ. આજે ઉપવાસ હોય એટલે બીજું કાંઈ ન ખવાય, સિંગ લઈ લઈએ આપણે ખાલી. મકાઈ બહુ ભાવે પણ હવે આજે તો somvti Amas. કાકા સિંગ આપી દો ને બે મિક્સમાં.
ગરમ લાગશે.
આપણે સિંગ લઈ લીધી. હવે દાદાનું મંદિર છે, હવે આપણે ત્યાં દર્શન કરી લઈએ. અહીંયા ભૂતનાથ દાદાનું મંદિર પાસે જ આ ખેતલિયા દાદાનું મંદિર છે, જૂનું મંદિર છે. હવે ખેતલિયા દાદાના દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયા ઘાસમાં જ બેસી જઈએ શીંગ ખાવા. ટ્રાફિક બધું ઓલી બાજુ છે, અહીંયા બહુ નથી.
જો આ બધી નાસ્તાની લારી, જો એમાંય આજ તો ટ્રાફિક છે. જો શું લેવું સાદી? હે, હજી હમણાં તે થાર લીધી. શું છે ભાઈ એનો? છોકરા નો વેન કરતા હોય ને તોય કરે રમકડા રમકડા. આ કેટલાની?
દોઢસો ની બે.
આમાં ભાઈ કેટલી જગ્યાએ પૂછે છે પણ ધ્યાનમાં નથી આવતું. કયું લેવું છે હવે?
એ તો સામે ઓલા ભાઈ પાસે જોયે આપણે.
લાલ તો છે આદિ, ઓલી પીળી લઈ લે ને.
લાલ છે એટલે લીધો છે ને. હા,
હવે કઈ લેવી છે? કલર કઈ દેજો, પછી ફરશે નહીં. એ લાલ જ લેવી છે ને? અંદર એટલો મેળો છે ને બારે જો હજી પબ્લિક તો આવતું જ જાય છે.
આજ માણસો વધશે. મેં ન કીધું આઠમ જેટલો માણસો હશે આજ.
આજે સોમવાર છે અને અમાસ છે ને એટલે હજી મેળો જો સાંજ પડવા આવી પણ હજી મેળામાં જાય છે બધા. જે પાછી ભૂતના દાદાની આરતી તે દીપમાળા બહુ સરસ થાય એટલે વધારે પબ્લિક થાય આજે. જો અમારા ગોવામાં છે ને ગરમી ઓછી પડે, કેમ કે નાળિયેરીનું પ્રમાણ બહુ વધારે છે અને દરિયા કાંઠે. તો હવે અહીંયાનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. ભૂતના ભૂતનાથ દાદાના દર્શન કરાવ્યા અને મેળામાં પણ ફર્યા. તો મહાદેવ.